હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળામાં ઘરે ઠંડો અને એકદમ સ્વાદિષ્ટ ડ્રાયફ્રૂટ મઠ્ઠો ગરમા ગરમ પૂરી સાથે હોય તો બીજું કંઈ ન જોઈએ. તો આજે આપણે પરફેક્ટ માપથી એકદમ બજાર જેવા થીક અને ટેસ્ટી અને મલાઈદાર ડ્રાયફ્રૂટ મઠ્ઠાને તૈયાર કરીશું. આ મઠ્ઠાને આપણે ઘરના દહીંમાંથી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવશું, જેમાં આપણે સૌથી પહેલાં મઠ્ઠાનો બેઝ એટલે કે મઠ્ઠાથી લઈ તેને એકદમ થીક, ક્રીમી અને સ્મૂથ કેવી રીતે કરવાની બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરીશ. તો ઉનાળામાં ઠંડો ઠંડો પૂરી સાથે ખાવાની મજા આવી જાય એવો ડ્રાયફ્રૂટ મઠ્ઠાની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. ઘરે બજાર જેવો ડ્રાયફ્રૂટ મઠ્ઠો બનાવવા માટે મેં અહીંયા બે બાઉલમાં એટલે કે 5 લીટર જેટલું દૂધ લીધેલું છે અને મેં દૂધમાં એક ઉફાણો આવે એટલે કે એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ કરી લીધું છે. અને સાથે દૂધને મેં અહીંયા હાથની આંગળીથી આ રીતના ચેક કરીએ અને દૂધ મીડિયમ ગરમ હોય તે રીતના કરી લીધું છે. મીન્સ દૂધ આપણું દહીં જમાવવા માટે તૈયાર છે. દહીં મેળવતી વખતે દૂધ એકદમ ગરમ હશે તો દહીં બરાબર નહીં જમે. અહીંયા આપણું દૂધ હાથની આંગળી સહન કરી શકે તેટલું જ ગરમ હોવું જોઈએ. હવે બંને બાઉલમાં 3 મોટી ચમચી જેટલી છાશ એડ કરી દઈએ. તો તમે તેની જગ્યાએ દહીંનો ઉપયોગ કરી શકો છો. હવે બસ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે બંને બાઉલને ઢાંકીને કોઈ પણ ગરમ જગ્યાએ 5થી 6 કલાક માટે ઢાંકીને રહેવા દઈએ. તો લગભગ 6 કલાક જેવું થઈ ગયું છે. હવે દહીંને જોઈએ તો તમે જોઈ શકો છો, ઘરના દૂધમાંથી એકદમ ઘાટું મલાઈદાર દહીં તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણું દહીં ચોસલા પડે તેવું તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા મોટું બાઉલ રાખેલું છે. હવે તેની ઉપર ચોખા કે ઘઉં ચાળવાની જાળી રાખી દઈએ. તમે જાળીની જગ્યાએ કોઈ પણ કાળાવાળું વાસણ લઈ શકો છો. હવે તેની ઉપર આ રીતના સફેદ કોટનનું કપડું રાખી દઈએ. અહીંયા તમે સફેદ કપડું કોટન કે મલમલનું લઈ શકો છો. સફેદ કપડું લેવાથી કોઈ પણ જાતનો કલર આપણા મઠ્ઠામાં નથી લાગતો. તો હવે આપણા મલાઈદાર દહીંને કપડામાં એડ કરી દઈએ. હવે કપડાની ચારે બાજુને હાથની મદદથી આ રીતના ભેગી કરી લઈએ. હવે હાથેથી દબાવીને શરૂઆતમાં દહીંમાં રહેલું બધું જ પાણીને કાઢી લઈએ. મઠ્ઠો બનાવતી વખતે દહીંમાંથી પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે. પાણી કાઢેલા ઠીક દહીંમાંથી એકદમ ઘાટું અને ક્રીમી મઠ્ઠો બનશે. અને પછી આ રીતના કપડામાં ગાંઠ બાંધી લઈએ અને બાંધેલા દહીં ઉપર કોઈ પણ વજનવાળું વાસણ રાખી દઈએ, જેથી દહીંમાં રહેલું બધું જ પાણી જાળીમાં નીકળીને બાઉલમાં ભેગું થઈ જાય. તો આ પ્રોસેસને લગભગ 2થી 3 કલાક જેટલો સમય લાગે છે. તેથી વજન સહિત બાંધેલા દહીંને રેફ્રિજરેટરમાં રાખી દઈએ, જેથી તે જરા પણ ખાટું ન થાય. હવે આપણે મઠ્ઠાને ક્રીમી અને મલાઈદાર બનાવવા માટે મેં અહીંયા 1 કપ ફ્રેશ મલાઈ લીધી છે. તો હવે તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દેશું અને સાથે મેં અહીંયા જે કપના માપથી મલાઈ લીધેલી છે તે જ કપના માપથી દળેલી 1 કપ જેટલી ખાંડ લીધી છે, તેને મલાઈમાં એડ કરી તેને સારી રીતના મિક્સ કરી લેશું. અહીંયા તમે ખાંડને તમારા મીઠાશ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. મઠ્ઠામાં મલાઈ એડ કરવાથી આપણો મઠ્ઠો એકદમ મલાઈદાર, કણીદાર અને ખૂબ જ ક્રીમી બને છે. તો અહીંયા આપણે સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે બાંધેલા દહીંને જોઈ લઈએ. તો લગભગ 3થી 4 કલાક જેવું થઈ ગયું છે. તો બાંધેલા દહીંને રેફ્રિજરેટરમાંથી કાઢી લઈએ. શરૂઆતમાં દહીંની ઉપર રાખેલા વજનને આ રીતના લઈ લઈએ અને દહીંને જોઈએ તો તમે જોઈ શકો છો, દહીંમાંથી બધું જ પાણી સારી રીતના નીકળી ગયું છે. તો આપણો પરફેક્ટ મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. તો છે ને બનાવવો એકદમ સહેલો. તો હવે તૈયાર થયેલા મઠ્ઠાને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. તો હવે તૈયાર કરેલા ખાંડ અને મલાઈના મિશ્રણને એડ કરી દઈશું. હવે ચમચાની મદદથી હળવા હાથે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઇલેક્ટ્રિક બ્લેન્ડર કે પછી હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ વસ્તુ મિક્સ કરવામાં નથી કરવાનો. તેની ગરમીને લીધે આપણો ડ્રાયફ્રૂટ મઠ્ઠો ઢીલો થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણી બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે અને આપણો ક્રીમી મલાઈદાર મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. આપણે મઠ્ઠાને ચાળવાનો નથી. જો આપણે મઠ્ઠાને ચાળીશું તો તે શ્રીખંડ બની જશે. હવે તૈયાર થયેલા મઠ્ઠાની ઉપર અડધા કપ જેટલા કાજુના ટુકડા અને અડધા કપ જેટલા બદામના ટુકડા એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અને હવે હળવા હાથે ચમચાની મદદથી મિક્સ કરી લઈએ. તમે તેની સાથે એલચી પાવડર પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ બજારમાં મળતો મીઠાઈવાળાની દુકાન જેવો ઠીક ક્રીમી અને મલાઈદાર અને સાથે સ્વાદમાં સુપર ટેસ્ટી ડ્રાયફ્રૂટ મઠ્ઠો ઘરે બનાવવો છે ને એકદમ સહેલો. તો હવે તૈયાર થયેલા આ ડ્રાયફ્રૂટ મઠ્ઠાને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો હવે તૈયાર થયેલા આ મઠ્ઠાને સર્વ કરતા પહેલાં 2 કલાક માટે રેફ્રિજરેટરમાં ઠંડો કરી લઈએ. તો એકદમ બજાર જેવો ડ્રાયફ્રૂટ મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. તો ઉનાળાની આ સિઝનમાં એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો ડ્રાયફ્રૂટ મઠ્ઠો એકવાર ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો આ રીતે મઠ્ઠો બનાવશો તો બજારનો મઠ્ઠો તો ભૂલી જ જશો અને બજારનો મઠ્ઠો ક્યારેય નહીં લાવવો પડે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કમેન્ટ કરી મને જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. સાથે મારા વિડીયોમાં લાઈક અને મારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે.